જો તમે આ રીતે બ્રેડ પકોડા બનાવી લીધા તો બહુ જ ટેસ્ટી લાગશે બ્રેડ પકોડા. બજારના બ્રેડ પકોડાને પણ ભૂલાવી દેશે તેવા આપણા બ્રેડ પકોડા બનીને તૈયાર થશે. તો જેથી આપણે અંદરનો મસાલો બનાવીશું ને તો એકદમ ટેસ્ટી મસાલો બનીને તૈયાર કરીશું આપણે. અને જે એની પર સ્પ્રિંકલ કરવાનો મસાલો છે ને એ બહુ જ ટેસ્ટી લાગે છે, તેવા બ્રેડ પકોડા બનીને તૈયાર થશે આપણે. તો એની પર જે સ્પ્રિંકલ કરે છે ને મસાલો, તેની જગ્યા પર બે બ્રેડ પકોડા ખાતા હશો ને તે બે વધારે ખવાશે બ્રેડ પકોડા. એવા ટેસ્ટી બ્રેડ પકોડા બનીને રેડી કરીશું આપણે આજે.
હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે બ્રેડ પકોડા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં બટાકા લઈ લીધા છે અને એને બાફી લીધા છે, ઠંડા કરીને છોલી લીધા છે. હવે આપણે એને સરસ મેશ કરી લઈશું, જેથી અંદર એક બી ગાંઠો ના રહે બટાકાના ટુકડા, એ રીતનું આપણે મેશ કરી લેવાનું છે આ રીતે. તો આપણે એવું સરસ મેશ કરી લીધું છે. હવે આપણે મસાલો બનાવી લઈશું. તો આગળ મસાલો બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. તો આપણે બે પરી તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું આપણે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રઈ એડ કરીશું. હવે તતડવા દઈશું રઈને. થોડી હિંગ એડ કરીશું આપણે. રઈ બી કકડી ગઈ છે એટલે હિંગ એડ કરી દીધી છે. હવે આદુ લસણ મરચાં એડ કરીશું એક ચમચી જેવા. આ બધાને આપણે પહેલાં શેકી લેવાનું છે. હવે આ બધું શેકાઈ ગયું છે. એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું આપણે. હવે આપણે શેકી લઈશું ડુંગળીને બી સરસ એવી. હવે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, તો હવે આપણે થોડુંક લીલી ડુંગળી બી એડ કરીશું, અડધી વાડકી જેવી. એને બી શેકી લઈશું સરસ એવી, જેથી ટેસ્ટ સારો આવશે બ્રેડ પકોડામાં. હવે એક ચમચી જેવું લસણ બી એડ કરીશું લીલું. તો લીલું લસણ ને લીલી ડુંગળી એડ કરવાથી ટેસ્ટ સારો આવશે બ્રેડ પકોડામાં. તમારે ના એડ કરવું હોય તો સ્કીપ કરી લેજો. હવે આ બધું આપણે શેકાઈ ગયું છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈશું. થોડી હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી જેવું, લાલ મરચું એડ કરીશું તીખાસ માટે, કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. મેશ કરી લીધા હતા એને એડ કરી દઈશું. બધું શેકાઈ ગયું છે, તો હવે બટાકાને આપણે મેશ કરેલા છે એને એડ કરી દેવાના છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. અડધી વાડકી ધાણા એડ કરીશું. હવે બધું સરસ એવું મિક્સ કરી દઈશું. અંદર જે રીતે અંદર બધો બટાકામાં મસાલો ભેગો થઈ જાય ને એ રીતનું સરસ મિક્સ કરી લેવાનું છે આપણે. આપણો બધો મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઠંડો થવા દઈશું. તો ગેસ બંધ કરીને કમ્પ્લીટ આપણે એને ઠંડો થવા દઈશું. જો ગરમ ગરમ આપણે બ્રેડ પકોડા ભર લઈશું તો બ્રેડ આપણી એકદમ આમ ઢીલી થઈ જશે. ઠંડો થયા પછી જ બ્રેડમાં આપણે મસાલો ભરવાનો છે. તો આ રીતે આપણે ઠંડો થવા દઈશું પહેલાં.
હવે આપણે બ્રેડ પકોડા પર સ્પ્રિંકલ કરવાનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું, જેથી બ્રેડ પકોડા એકદમ ટેસ્ટી લાગે છે એ મસાલો સ્પ્રિંકલ કરવાથી. અહીંયા થોડી હિંગ લઈ લઈશું, અડધી ચમચી મરી પાવડર લઈ લઈશું, અડધી ચમચી સંચર લઈશું, થોડો શેકેલા જીરાનો પાવડર લઈ લઈશું અડધી ચમચી જેવો, કાશ્મીરી લાલ મરચું લઈશું અડધી ચમચી. સંચર એડ કર્યું છે એટલે થોડુંક મીઠું એડ કરવાનું. હવે 1 ચમચી જેવો ચાટ મસાલો એડ કરી દઈશું આપણે. હવે આ બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું. સરસ એકબીજાને ભળી જાય એ રીતે મિક્સ કરી લેવાના છે. આ મસાલો તમે એકવાર સ્પ્રિંકલ કરશો ને તો 1થી 2 વધારે ખવાઈ જશે, એવો ટેસ્ટી મસાલો લાગે છે. હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણો બટાકાનો માવો ઠંડો થાય છે ત્યાં સુધીના બેસનનું બેટર બનાવી લઈશું. હવે આગળ 2 કપ આપણે બેસન લઈશું. હવે એની અંદર થોડોક ચોખાનો લોટ એડ કરીશું આપણે, જેથી એની અંદર તેલ ઓછું ભરાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું, 2 ચમચી જેવા ધાણા એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું અને સરસ એવું આપણે ગાંઠા વગરનું બેટર બનાવી લઈશું. હવે આપણે ગાંઠા વગરનું આ રીતનું બેટર રેડી કરી દીધું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે 10 મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. આપણો માવો સરસ એવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે બ્રેડ પકોડા બનાવી લઈશું. તો અહીંયા આગળ 2 બ્રેડ લઈ લઈશું આપણે આ રીતની. હવે એક બ્રેડ પર આપણે ગ્રીન ચટણી લગાડી લઈશું આ રીતની. બધી બાજુ આપણે ગ્રીન ચટણી લગાડી લીધી છે. એક બ્રેડ પર આપણે ટોમેટો કેચઅપ લગાડીશું. બધી બાજુ લગાડી લેવાનો છે ટોમેટો કેચઅપ. હવે એક બ્રેડ પર આપણે બટાકાનો માવો લગાડીશું આ રીતે. આ રીતે 2-3 ચમચી જેવો લઈ લેવાનો છે અને પછી હાથથી આ રીતે પ્રેસ કરીને સરસ બધી બાજુ લગાડી દેવાનું. તો આપણે હાથથી લગાડીશું ને તો બધી બાજુ સરસ લાગશે. હવે ટોમેટા કેચઅપવાળી બ્રેડ આપણે ઉપર રાખી દઈશું આ રીતે અને થોડુંક પ્રેસ કરીને સરસ એ બંધ કરી લઈશું. હવે કટ કરી લઈશું આ રીતે એને. તો આ રીતની આપણે કટ કરવાની છે. જોઈ શકો છો સરસ એવું ટફિંગ દેખાય છે આપણું. હવે આ રીતે આપણે રેડી કરી લીધી છે. હવે આપણે તરી લઈશું. હવે રેસ્ટ આપે આપણે બેટરને બી થઈ ગયું છે, તો સરસ આપણું આ રીતનું રાખવાનું. હવે ચપટી સોડા એડ કરીશું આપણે, થોડુંક પાણી એડ કરીશું ચમચી જેવું અને એક્ટિવ કરી લઈશું. આ રીતે હવે મિક્સ કરી લઈશું એને. ચમચી જેવું આપણે ગરમ તેલ એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ ગયું છે આપણે સરસ એવું. હવે બ્રેડ પકોડાને તરી લઈશું આપણે. હવે તરવા માટે પહેલેથી અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે તેલ ગરમ થઈ ગયું છે આપણું એમ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. બેટરમાં રગદોડી લેવાની છે અને પછી આપણે તરી લઈશું.
આ રીતે એડ કરી દઈશું અંદર. હવે આપણે બે એડ કરી દીધી છે, તો હવે આપણે પલટાઈશું એને, તો બીજી બાજુ પણ તરાઈ જાય આ રીતે. અને ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. હવે આપણે ફરી પલટાઈ દઈશું અને 1 મિનિટ સુધી તરાવા દઈશું. આપણા તરાઈ ગયા છે, તો હવે આપણે નિતારીને એને પ્લેટમાં લઈ લઈશું આ રીતે. અને આ રીતે બીજા પણ તરી લઈશું આપણે. હવે આ રીતે આપણે તર્યા છે ને, તો ગરમ ગરમમાં જે મસાલો આપણે બનાવ્યો હતો ને એ સ્પ્રિંકલ કરી લેવાનો છે આ રીતે આપણે. હવે આપણે કટ કરીને બતાવું તમને મેં બ્રેડ પકોડા. તો જોઈ શકો છો, સરસ એવા આપણા બ્રેડ પકોડા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આપણે બ્રેડ પકોડા લઈ લઈશું. હવે ટોમેટા કેચઅપ જોડે આપણે સર્વ કરીશું, થોડી ગ્રીન ચટણી જોડે સર્વ કરીશું. તો આપણા ટેસ્ટી એવા બ્રેડ પકોડા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.